શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ દેવઉઠની એકાદશીની વ્રતકથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો Vishnu પ્રચોદયાત. બોલો લક્ષ્મીનારાયણ દેવની જય. તુલસી વિવાહની સર્વે ભક્તોને શુભકામના, મંગલકામના. આજે ભગવાન નારાયણના સ્વરૂપરૂપ એવા શાલિગ્રામ ભગવાનની તુલસીજી સાથે વિવાહ થાય છે અને મંગલકામના થાય છે. તુલસીજી કે જે આપણા ઘરમાં વિદ્યમાન રહે છે, નિત્ય આપણે પૂજા અર્ચના કરીને તેમના દર્શન કરીને આપણી જાતને તો પાવન કરીએ છીએ, આરોગ્યની પ્રાપ્તિ પણ થાય છે, ઘરમાં રહેલ નકારાત્મક પ્રભાવને દૂર કરે છે. એવા તુલસી માતાજીની પૂજાનો આજે ખાસ અવસર અને દિવસ આખા વર્ષ દરમિયાન આવે છે, જેને આપણે તુલસી વિવાહ કહીએ છીએ, જે દેવઉઠની એકાદશી અથવા તો બારસના દિવસથી પ્રારંભ થઈને કારતક માસની પૂર્ણિમા સુધી આ ઉત્સવ ચાલુ રહે છે. અને તુલસી વિવાહનો આ ઉત્સવ એવો છે કે જે ભક્તો તુલસી વિવાહ કરાવે છે અથવા ભગવાન શાલિગ્રામ અને તુલસીજીની પૂજા ઉપાસના કરે છે તેની ઉપર પ્રભુ સદૈવ પ્રસન્ન રહે છે. ઘરમાં સુખ, સમૃદ્ધિ, આરોગ્ય, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે એવો મહિમા છે આ તુલસી વિવાહનો. કન્યાદાન સમૂહ પુણ્ય પ્રાપ્ત કરાવે છે અને સર્વે મનોકામના પૂર્ણ કરનાર છે. માટે આ ekadashiને તુલસી ekadashi પણ કહેવાય છે. આ ekadashiનો એવો મહિમા છે કે જે ભક્તો આ ekadashiનું વ્રત કરે છે અથવા ભગવાન નારાયણની પૂજા ઉપાસના કરે છે તુલસીજી સાથે, તેને અનંત ફળની પ્રાપ્તિ થાય છે. આ કારતક માસના શુક્લ પક્ષની ekadashiને દેવ ઉત્થાની ekadashi, દેવઉઠી ekadashi, તુલસી ekadashi કે પ્રબોધિની એકાદશીના નામે ઓળખાય છે. આ ekadashiનું જે મહાત્મય સાંભળે છે તે સર્વે પાપોમાંથી મુક્ત થઈ જાય છે. અશ્વમેઘ સમૂહ પુણ્ય પ્રાપ્ત થાય છે, રાજસૂય યજ્ઞ સમૂહ પુણ્ય પ્રાપ્ત થાય છે, સહસ્ત્ર ગૌદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે એવો મહિમા છે. આ ekadashiના દિવસે Chaturmaasના પારણા પણ કરવામાં આવે છે, તેની પણ વિધિ આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. સૌપ્રથમ જાણી લઈએ આ ekadashiના દિવસે પ્રભુનું પૂજન કેવી રીતે કરવું. જે ભક્તો આ ekadashiનું વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે, ભગવાન નારાયણનું હૃદયમાં ધ્યાન ધરે. જો ekadashiનું વ્રત કરવાની ઈચ્છા હોય તો સંકલ્પ કરે કે પોતે ekadashiનું વ્રત કેવી રીતે કરવા માંગે છે. ekadashiના વ્રતમાં ઉપવાસ થાય છે, જેમાં ચા, દૂધ, કોફી, ફલ ફલાદી લઈ શકાય છે.
અને જો શરીર સાથ ન આપતું હોય તો એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે, સાત્વિક ભોજન લેવાનું હોય છે. અને જો ekadashiનું વ્રત ના પણ થાય તો પણ ચિંતા ન કરવી. આપણાથી જે કંઈ થાય તે પ્રભુ સ્મરણ કરવું, દાન પુણ્ય કરી લેવું, તેનાથી પણ લાભની પ્રાપ્તિ થાય છે. ભગવાનની મૂર્તિ, ફોટો, ચિત્રજી આપણા ઘરના મંદિરમાં હોય જ છે. તેનું ધૂપ, દીપ, નૈવેદ્ય, તુલસીદલ આદિથી પૂજન થાય છે. મિષ્ટાન, ફલ, ફલાદી ભોગ સમર્પિત થાય છે. ગાય માતાની સેવા થાય છે. ગાય માતાને ભોજન કરાવાય છે. પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરાય છે. જરૂરિયાતમંદને દાન અવશ્ય આપવું, કારણ કે Chaturmaasના પારણા છે. જે કંઈ આપણે દાનનો સંકલ્પ કર્યો હોય, જે કંઈ અગળ લીધી હોય, જે કંઈ આપણે વસ્તુ છોડેલી છે તેનું આજે દાન થાય છે, વિશેષ મહત્વ છે. અને આજે પીપળાના વૃક્ષનું પૂજન થાય છે, પ્રદક્ષિણા થાય છે પીપળાના વૃક્ષની. સાથે જ તુલસી મૈયાની પણ પૂજા ઉપાસના કરાય છે. જો શાલિગ્રામ ભગવાન આપણી પાસે ન હોય તો ભગવાન Vishnuની, ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ, ફોટો જે કંઈ હોય તેની સાથે પણ તુલસીજીનું પૂજન થાય છે. શેરડીનો મંડપ તૈયાર કરાય છે અને ત્યાં ધૂપ, દીપ, નૈવેદ્ય, પતાસા, પાન, સોપારી આદિથી માતા તુલસી મૈયાની પૂજા કરાય છે. અને ઘણા લોકો સોળ શૃંગારની સામગ્રી ભેટ પણ આપે છે અને બીજા દિવસે તે જરૂરિયાતમંદ મહિલાઓને અથવા તો મંદિરમાં દાન કરે છે. જેવી જેની શ્રદ્ધા એ પ્રમાણે તુલસી વિવાહ સાદી સરળ રીતે ઘેરે પણ કરી શકાય છે અને વૈષ્ણવ મંદિરમાં પણ થાય જ છે. આ રીતે પૂજન કરીને ekadashiના વ્રતનું મહાત્મય સંભળાય છે. આવો આપણે સાંભળીએ દેવઉઠી agiyaras ના મહાત્મય વિશે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. આ દેવઉઠની કે પ્રબોધિની ekadashiનું મહાત્મય પરમપિતા બ્રહ્માજીએ નારદ મુનિને કહી સંભળાવ્યું છે. એક વખત નારદજી બ્રહ્માજીને કહે છે, હે પરમપિતા, દેવ ઉઠે છે ત્યારે કઈ ekadashi આવે છે? આ ekadashiનું શું મહત્વ છે? Chaturmaas દરમિયાન જે ભગવાન નારાયણ પોઢે છે યોગ નિંદ્રામાં, તેઓ જાગે છે કઈ રીતે? કઈ રીતે પૂજા થાય છે? અને જે Chaturmaas છે તેના પારણ કેવી રીતે થાય છે? આ ekadashiનું મહત્વ મને સંભળાવો. આ સાંભળીને બ્રહ્માજી કહે છે, હે મુનિશ્રેષ્ઠ, હવે તમે પાપને નષ્ટ કરવાવાળી તથા પુણ્ય અને મુક્તિ દેનારી પ્રબોધિની ekadashiનું મહાત્મય સાંભળો. ભાગીરથી ગંગા મનુષ્યને ત્યારે જ ફળ આપે છે જ્યાં સુધી કારતક માસની પ્રબોધિની કે દેવઉઠની ekadashi આવતી નથી. તીર્થ, નદી, સમુદ્ર આદિ ત્યાં સુધી ફળ આપે છે જ્યાં સુધી prabodhini ekadashi આવતી નથી. કારતક માસ શુક્લ પક્ષની જે પ્રબોધિનીનું વ્રત છે, 1000 અશ્વમેઘ 100 રાજસૂય યજ્ઞોના ફળ બરાબર પુણ્ય આપે છે. આ સાંભળીને નારદજી કહે છે, હે પિતામહ, એક સંધ્યાએ ભોજન કરવાથી, રાત્રિના ભોજન કરવાથી તથા આખો દિવસ ઉપવાસ કરવાથી કયું ફળ મળે છે? તમે મને સમજાવો. ત્યારે બ્રહ્માજી કહે છે, હે નારદ, એક સંધ્યાએ ભોજન કરવાથી એક જન્મનું તથા એક રાત્રિમાં ભોજન કરવાથી 7 જન્મના સમસ્ત પાપ નષ્ટ થાય છે. જે વસ્તુનું ત્રિલોકમાં મળવું દુષ્પ્રાપ્ય છે તે વસ્તુ પ્રબોધિની એકાદશીના વ્રતના પ્રભાવથી પ્રાપ્ત થઈ જાય છે તથા સુમેરુ પર્વતના સમાન કઠિન પાપ ક્ષણ માત્રમાં જ નષ્ટ થઈ જાય છે. અનેક જન્મોના પૂર્વજન્મના કરેલા ખરાબ કર્મોને પ્રબોધિની એકાદશીનું વ્રત ક્ષણભરમાં જ નષ્ટ કરી દે છે. જે મનુષ્ય પોતાના સ્વભાવ અનુસાર આ એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરે છે તેને પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. બ્રહ્માજી આગળ કહે છે, જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક થોડું પણ પુણ્ય કરે છે તે પુણ્ય પર્વતના સમાન અટલ હોય છે. જે પોતાના હૃદયના અંદર જ એવું ધ્યાન કરે છે કે પ્રબોધિની એકાદશીનું વ્રત કરીશ, તેના 100 જન્મના પાપ નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું રાત્રિ જાગરણ કરે છે એમની વીતેલી તથા આવનારી 10 પેઢી Vishnu લોકમાં જઈને વાસ કરે છે અને સ્વર્ગમાં જઈને સુખ ભોગવે છે. બ્રહ્મ હત્યા આદિ મહાન પાપ પણ પ્રબોધિની એકાદશીના દિવસે રાત્રિએ જાગરણ કરવાથી નષ્ટ થઈ જાય છે. સમસ્ત તીર્થોમાં જવાથી તથા ગાય, સ્વર્ણ, ભૂમિ આદિનું દાન ફળ કારતક માસની શુક્લ પક્ષની પ્રબોધિની એકાદશીની રાત્રિના જાગરણ બરાબર છે. આ સંસારમાં એ મનુષ્યનું જીવન સફળ જેણે પ્રબોધિની એકાદશીના વ્રત દ્વારા પોતાના કુળને પવિત્ર કર્યું છે. સંસારમાં જેટલા પણ તીર્થોની આશા કરવામાં આવી છે તે બધા પ્રબોધિની એકાદશીનું વ્રત કરનારના ઘરમાં રહે છે. મનુષ્ય સમસ્ત કર્મોનો ત્યાગ કરતા ભગવાનની પ્રસન્નતા માટે કારતક માસની પ્રબોધિની એકાદશીનું વ્રત કરવું અવશ્ય જોઈએ. જે મનુષ્ય આ કારતક માસના એકાદશીનું વ્રત કરે છે તે ધનવાન, યોગી, તપસ્વી, ઇન્દ્રિયોને જીતનાર હોય છે, કારણ કે આ ekadashi ભગવાન Vishnu ને અત્યંત પ્રિય છે. આ વ્રતના પ્રભાવથી કાયિક, માનસિક પાપ નષ્ટ થાય છે. જે વ્યક્તિ આ એકાદશીના દિવસે ભગવાનની પ્રાપ્તિ માટે દાન, તપ, હોમ, યજ્ઞ આદિ કરે છે એને અક્ષય પુણ્ય મળે છે. પ્રબોધિની એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરવાથી બાળ, યૌવન અને વૃદ્ધાવસ્થાના સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ એકાદશીની રાત્રિએ જાગરણ કરવાનું ફળ સૂર્યગ્રહણના સમયે સ્નાન કરવાના ફળની સહસ્ત્ર ગણું વધુ છે. એટલા માટે ekadashiનું વ્રત કરનારે રાત્રિએ જાગરણ અવશ્ય કરવું. મનુષ્ય જન્મથી લઈને જે પણ પુણ્ય કરે છે તે પુણ્ય પ્રબોધિની ekadashiના વ્રતનું પુણ્ય સામે વ્યર્થ છે. કારતક માસમાં ભગવાન દાન આદિથી એટલા પ્રસન્ન થતા નથી જેટલા કે શાસ્ત્રોની કથા સાંભળવાથી પ્રસન્ન થાય છે. કારતક માસમાં જે મનુષ્ય ભગવાનની કથા થોડી ઘણી વાંચે, સાંભળે, એને 100 ગાયના દાનનું ફળ મળે છે. જે મનુષ્ય પોતાના કલ્યાણના માટે Vishnu ભગવાનની કથા સાંભળે છે તે પોતાના કુટુંબનો ઉદય કરીને 1 સહસ્ત્ર ગોદાનનું ફળ મેળવે છે. જે મનુષ્ય પ્રબોધિની ekadashiના દિવસે Vishnu ભગવાનની કથા સાંભળે છે તેને 7 દ્વીપોના દાનનું ફળ મળે છે. આ પર નારદજી બોલ્યા, હે પરમપિતા, હવે તમે ekadashiના વ્રતનું વિધાન કહો અને કેવું વ્રત કરવાથી કયું ફળ મળે છે તે પણ સમજાવો. આ સાંભળીને બ્રહ્માજી કહે છે, હે નારદ, આ ekadashiના દિવસે મનુષ્યએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ અને નદી, તળાવ, કૂવા પર કે પછી ઘેરે સ્નાન કરીને વ્રતનો નિયમ ગ્રહણ કરવો જોઈએ. એ સમયે ભગવાનને વિનય કરવું જોઈએ કે હે પ્રભુ, હે જનાર્દન, હે ત્રણેય લોકના સ્વામી, આજે હું નિરાહાર રહીશ અને બીજા દિવસે ભોજન કરીશ, તેથી તમે મારી રક્ષા કરજો. આ રીતે વિનય કરીને ભગવાનની પૂજા કરવી જોઈએ અને વ્રતનો પ્રારંભ કરવો જોઈએ. આ રાત્રિના સમયે ભગવાનની સમીપ ભજન, મંત્ર આદિથી સમયને વ્યતીત કરવો જોઈએ. પ્રબોધિની ekadashiના દિવસે કૃપણતાનો ત્યાગ કરીને ઘણા પુષ્પ, અગર, ધૂપ આદિથી ભગવાનની આરાધના કરવી શુભ મનાય છે. શંખના જળથી ભગવાનને અર્ઘ્ય આપવો જોઈએ. તેનું ફળ તીર્થદાન આદિથી કરોડ ગણું વધુ થાય છે. કારતક માસમાં જે બિલ્વ પત્રથી ભગવાનની પૂજા કરે છે તે અંતમાં મુક્તિનો અધિકારી બની જાય છે. કારણ કે કારતક માસમાં આ જે Chaturmaas દરમિયાન ભગવાન નારાયણ યોગ નિંદ્રામાં પોઢી રહ્યા છે, ત્યારે ભગવાન મહાદેવ આ લોકનો કાર્યભાર સંભાળે છે. માટે ભગવાન શ્રી હરિને બિલ્વ પત્રથી પણ પૂજન કરી શકાય છે. કારતક માસમાં જે મનુષ્ય તુલસી પત્રથી પણ ભગવાનની પૂજા કરે છે તેના 10,000 જન્મના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય આ માસમાં શ્રી તુલસીજીના દર્શન કરે છે, સ્પર્શ કરે છે, ધ્યાન કરે છે અથવા કીર્તન કરે છે કે તુલસી રોપે છે અથવા તો તુલસીજીની સેવા કરે છે, તે 1000 કોટી યુગ સુધી ભગવાનના ઘરમાં રહે છે. જે મનુષ્ય તુલસીજીનો છોડ લગાવે છે તેના કુટુંબમાં જે પણ ઉત્પન્ન થાય છે, જન્મ લે છે, તે પ્રલયના અંત સુધી Vishnu લોકમાં રહે છે.
જે ભગવાનની કદંબ પુષ્પથી પૂજા કરે છે તે યમરાજના દુઃખોને ભોગવતો નથી. જે ગુલાબના પુષ્પથી ભગવાનની પૂજા કરે છે તેને મુક્તિ મળે છે. જે મનુષ્ય અશોક ફૂલથી ભગવાનની પૂજા કરે છે તે અનંતકાળ સુધી શોકથી રહિત રહે છે. જે મનુષ્ય Vishnu ભગવાનની સફેદ કે લાલ કરેણથી પૂજા કરે છે તેના પર પ્રભુ અત્યંત પ્રસન્ન રહે છે. જે મનુષ્ય ભગવાન Vishnu ની દુર્વાદળથી પૂજા કરે છે તે પૂજાના ફળથી 100 ગણું ફળ અધિક મેળવે છે. જે ભગવાનની નજીક રહીને હંમેશા પૂજા કરે છે તે યમરાજના માર્ગને સરળતાથી પાર કરી જાય છે. જે મનુષ્ય ચંપક પુષ્પથી ભગવાન Vishnu ની પૂજા કરે છે તે આવાગમનના ચક્રમાંથી છૂટી જાય છે. જે મનુષ્ય કેતકી પુષ્પ ભગવાનને ચડાવે છે તેના કરોડો જન્મના પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય ભગવાનને પીળા કે રક્તવર્ણના કમળના સુગંધિત પુષ્પથી પૂજા કરે છે તેને શ્વેત દ્વીપમાં સ્થાન મળે છે, એવો મહિમા કહેવાનો છે. આ રીતે રાત્રિમાં ભગવાનની પૂજા કરવી, પ્રાતઃકાળ શુદ્ધ જળથી સ્નાન કરીને, સ્નાન કર્યા પછી ભગવાનને પ્રાર્થના કરીને પૂજા કરવી જોઈએ. આના પછી બ્રાહ્મણોને ભોજન કરાવવું, દક્ષિણા આપવી અથવા તો ગુરુજનોની સેવા પૂજા કરી શકાય છે. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરી શકાય છે. પશુ પક્ષીની સેવા કરવી ઉત્તમ મનાય છે કે જે મનુષ્ય ઉપર નિર્ભર રહે છે તેની સેવા કરવાથી, જેમ કે ગાય છે, પશુ પક્ષી છે, તેનું 1000 ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય આ વ્રતમાં ભૂમિ શયન કરે છે તેને બધી વસ્તુઓ સહિત શૈયા દાન કરવું જોઈએ, તેને મૌન ધારણ કરવું જોઈએ. જે મનુષ્ય આ માસમાં નમકનો ત્યાગ કરે છે તેને સાકરનું દાન અથવા તો ખાંડનું કે મોરસનું દાન દેવું ઉત્તમ મનાય છે. જે મનુષ્ય નિત્ય પ્રતિ દેવ મંદિરોમાં દીપ પ્રગટાવે છે, જે કે કાર્તક માસમાં દીપ પ્રગટાવવો, દીપદાન કરવું ઉત્તમ મનાય છે. તેમણે તાંબાનો દીવો લઈને તેમાં ઘીની બત્તી સહિત દાન કરવું જોઈએ. જે મનુષ્ય Chaturmaas માં કોઈ વસ્તુનો ત્યાગ કરે છે તે એમણે એ દિવસે પુનઃ ગ્રહણ કરવી જોઈએ તેનું દાન કરીને. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીના દિવસે વિધિપૂર્વક આ વ્રત કરે છે એને અનંત સુખની પ્રાપ્તિ થાય છે, અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે કોઈ મનુષ્ય Chaturmaas નિર્વિઘ્ને સંપન્ન કરે છે, સમાપ્ત કરે છે, તે કૃતકૃત્ય થાય છે, તેને બીજી વખત જન્મ લેવો પડતો નથી. આ રીતે સ્કંદ પુરાણમાં કાર્તિક માસના શુક્લ પક્ષની પ્રબોધિની એકાદશીનું મહાત્મય કહેવામાં આવ્યું છે. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય.
તો મિત્રો, આપણે સાંભળી પ્રબોધિની કે દેવઉઠની એકાદશી તથા Chaturmaasના પારણ વિશે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે Vishnu ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય, તુલસી મૈયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.